વડોદરામાં રાત્રે વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે પાણી પાણી થયું વડોદરા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મકરપુરામાં ઘૂંટણસમા પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો વડોદરામાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે વડોદરા પાણી પાણી થઈ ગયું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વડોદરાના છે. મકરપુરામાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. તો પાણી ભરાવાના કારણે લોકોના વાહન પણ બંધ થઈ ગયા. પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા. તો મોડી રાત્રે અમદાવાદમાં વરસાદનું આગમન થયું અને સાથે સાથે આ વડોદરાના દ્રશ્યો જોઈ રહ્યા છો. વડોદરામાં ભારે વરસાદ પડ્યો. રાત્રે વરસાદ પડતાની સાથે જ વડોદરા પાણી પાણી થઈ ગયું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, વડોદરામાં રાત્રે વરસાદનું આગમન થયું અને વડોદરાને ગમરોળી નાખ્યું એમ કહીએ તો ચાલે. અનેક વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયા. આજે શું માહોલ?
બિલકુલ, વાત કરવામાં આવે વત્સલ તો વડોદરા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ જે દ્રશ્યો છે તે વડોદરા શહેરના મકરપુરા વિસ્તારના છે કે જ્યાં ધોધમાર વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાયા હતા અને ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકોના વાહનો બંધ થઈ જતા તેમને ધક્કા મારીને પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. અને મહત્વની બાબત છે કે જે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાયા હતા. પરંતુ ચોંકાવનારી બાબત એ છે વત્સલ કે વડોદરા શહેરના ડિઝાસ્ટર જે વિભાગ છે ત્યાં અત્યાર સુધી તેમના ચોપડે વડોદરામાં ઝીરો વરસાદ પડ્યો હોય, એટલે કે નીલ વરસાદ છે તે પ્રકારનો આંકડો દર્શાવવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક વરસાદના આંકડા જે ડિઝાસ્ટર વિભાગ છે તે છુપાવવાની કોશિશ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ બીજી તરફ આ વિડીયો અને જે વિઝ્યુઅલ્સ છે તે હકીકત બતાવી રહ્યા છે કે વડોદરામાં રાત્રે કેટલો ધોધમાર વરસાદ વરસ્યો છે. સારી બાબત એ છે કે વરસાદ વરસ્યાના કલાક બે કલાક બાદ જે વરસાદના પાણી છે તે ઓસરી ગયા છે અને હવે જે વાહન વ્યવહાર અને જનજીવન છે તે રાબેતા મુજબ થઈ ગયું છે. પરંતુ ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. જી.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર.